જય લખધણી મિત્રો. રામદેવપીરનું જ્યારે અવતરણ થયું ને પારણામાં, ત્યારની વાત છે. વાત ધ્યાનથી સાંભળજો મિત્રો. જ્યારે વિરમદેવનો પહેલા જન્મ થયો અને પછી રામદેવનું અવતરણ થાય છે, ભગવાન દ્વારકાની દ્વારકાધીશ ખુદ આવે છે અને વિરમદેવનું પારણું ઝુલાવતા ઝુલાવતા દાસી સૂઈ જાય છે અને ભગવાનનું છ મહિના પછી પ્રગટીકરણ થાય છે પારણામાં. અને પછી રામદેવ ખુદ રુદન કરે છે, રોવા લાગે છે. ત્યારે દાસી ચપકીને જાગી જાય છે અને દાસી અને ભગવાન રામાપીર એકબીજાની નજરથી જોઈ રહ્યા છે. એટલે ભગવાન પહેલાં તો દર્શન દાસીને આપે છે, પોકરણગઢની દાસીને, રાજા અજમલજીના રાજની દાસીને દર્શન આપે છે. અને પછી દાસી એક ધારું જોઈ રહે છે. ઘણીક વાર તો અલગ નેત્રો જોયા છે, માથે મુકટ જોયું છે, અને કે વાળ, ઓકળિયા વાળ અને સુંદર ચહેરો ભગવાન રામાપીરનો. દાસીને કહ્યું કે આ બાળક અહીં કોણ સુવરાઈ સુવરાઈ ગયું હશે, સુવડાવી ગયું હશે, કોણ મૂકી ગયું હશે? હું તો સૂતેલી હતી, મને ચોખ્ખું આવી ગયું હતું, આ બાળકને અહીંયા કોણ મૂકી ગયું હશે? ઘણી વાર દાસીએ વિચાર કર્યો અને પછી દાસી જાય છે મીનળદેવ જોડે, માતા જોડે, કે મીનળદેવ ચાલો ને તમે, આપણા પારણામાં એક બાળક સૂતેલું બીજું છે, તમે ચાલો ને જોડો. મીણાદેને વિચાર આવે છે કે આ બીજું કોણ આવ્યું? માતા મીનળદે તૈયારી બધી પડતી મૂકીને વિચાર કરવા લાગે કે આ બીજું બાળક અહીંયા કોણ મૂકી ગયું છે? માતા મીનળદે આવે છે અને જાતે ખુદ પારણામાં જોવે છે કે આ બાળક કંઈક અલગ છે. એના કેસ, કલા, એનો સુંદર ચહેરો, એના આકણિયા વાળ, એનો અલગ નેત્રો કંઈક અલગ લાગે છે. ત્યારે પછી મીનળદે બધી દાસીઓને પૂછે છે. બધી દાસીઓ એમ કહે છે કે હું પાણી ભરતી હતી, પેલી કહે છે હું રસોડું બનાવતી હતી, પેલી કહે.